આ ઓફિસ મારી પાછળ જોઈ રહ્યા છો, ઓફિસ પર આજે મંત્રી પદ લીધા બાદ તેઓને લોકો વિસ્તારના અને અલગ અલગ જે પ્રમુખો છે તે અભિનંદન પાઠવવા માટે ફૂલોની સાથે એ લોકો આવી રહ્યા છે અને તેમને ઘણી લાગણી છે અને તેઓ હર્ષોલ્લાસ છે ઓફિસ ઉપર કે અમારા જે મંત્રી હતા, જે અમારા જે ધારાસભ્ય હતા એ હવે મંત્રી બની ગયા છે. તેથી લઈને આ વિસ્તારની અંદર એક શોભા એક અલગ પ્રકારની એક નિખરી આવી છે એ આપણે જોઈ શકો છો. કેમ કે આખા ગુજરાતની અંદર વાલ્મીકી સમાજની અંદર પ્રથમ એવા મહિલા જે શિક્ષિત વર્ગ છે, એ શિક્ષિતની સાથે તેમને એક ખાસ કરીને એક મંત્રી પદ સોંપવામાં આવ્યું છે કે વાલ્મીકી સમાજનું નામ પણ એક ઊંચી દિશામાં એક આગળ વધી ગયું છે. અને સાથે અમદાવાદ શહેરના તે ડેપ્યુટી મેયર પણ રહી ચૂક્યા છે અને મોદી સરકારની અંદર તેઓ કોર્પોરેટર પણ હતા અને આજે ગુજરાતની અંદર તે ધારાસભ્ય બન્યા પછી તેઓને મંત્રીપદ સોંપવામાં આવ્યું છે. તેમજ આવાસ મંત્રાલય તેઓને નિયુક્ત કરવામાં આવ્યું છે. તે બદલ તેઓના જે સાથીઓ છે તેને અભિનંદન પાઠવવા માટે અહીંયા ઘણી સંખ્યામાં આપ જોઈ શકો છો તે અહીંયા આવ્યા છે.
ભારત માતા કી. ગુજરાત વતી પણ આજે અમારી આખી ટીમ બેનને શુભેચ્છા પાઠવવા આવ્યા હતા. હમણાં થોડાક ટાઈમ પહેલા જ અમે જ્યારે મોદી સાહેબનો બર્થડે હતો ત્યારે બેનને અમારા પ્રોગ્રામમાં પણ બોલાવ્યા હતા અને ત્યારે પણ અમે બેનને કહેલું હતું કે બેન ખૂબ આગળ વધો અને બેન પોતે પણ સારા એવા સક્રિય અને સંગઠનને જોડે લઈ નાનામાં નાના માણસનું બી કામ હોય, બેનને આપણે ગમે ત્યારે ફોન કરીએ કે ગમે હોય તો એ તરત થઈ જતું હોય છે. અને બેન ખૂબ આગળ વધે એવી અમારી ટીમ મોદી તરફથી આજે બેનને અમે શુભેચ્છાઓ પાઠવી છે. ભારત માતા કી જય.
પરિચય?
મારું નામ અનસુયા અનુ પટેલ છે. હું અસારવા વિધાનસભામાં અસારવા વોર્ડના કાઉન્સિલર છું, સાથે ડેપ્યુટી ચેરમેન હોસ્પિટલ કમિટીના છું અમદાવાદ શહેર.
હવે દર્શનાબેનને મંત્રીમંડળની અંદર સામેલ કર્યા તો આપ એમનાથી કેટલા ઉત્સાહિત છો? કેમ કે આ વિસ્તારના છે, અસારવા વિસ્તારના જ જે છે, બરાબર, તો એ લઈને આપ શું કહેવા માંગશો?
કહેવા માટે શબ્દ જ નથી, કારણ કે દર્શનાબેન એવા વ્યક્તિ છે કે જેમને ગુજરાત સરકારની સાથે બહુ સઘટ રીતના કામ કરેલું છે. હવે દાખલા તરીકે જ્યારે કોર્પોરેટર હતા ત્યારે તેઓ ડેપ્યુટી મેયર તરીકે રહી ચૂક્યા છે, ગુજરાત સરકારમાં સફાઈ કર્મચારીના ચેરમેન તરીકે રહી ચૂક્યા છે અને અમારા અસારવા વિધાન સીધી સાઇન કરીને હું નીકળી સીધી ગાંધીનગર પહોંચી ગઈ હતી કે ભાઈ અમારા બેન મંત્રી બન્યા એ અમને બહુ જ હરખ હતો. અને અમારા અસારવા વિધાનસભા અમે કર્મઠ કાર્યકર્તાઓના કારણે આજે બેન આશીર્વાદ રૂપે એમને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા વડાપ્રધાન શ્રી અમિતભાઈથી લઈને બધાના, આનંદીબેનથી લઈને એમના આશીર્વાદ છે. અને અમારા અસારવા ખૂબ જ દરેક વખતે સાથ ને સહકાર આપી રહ્યા છે દરેક પ્રોગ્રામની અંદર, એટલે અમે બહુ
બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને આ મંત્રી પદ જે આપને શહેરી વિકાસ અને આવાસ મંત્રાલય જે મળ્યું છે, હવે એને આપ કઈ રીતને આગળ વધારશો?
પહેલાં તો અમારા પીએમ સાહેબ અમિતભાઈનો, અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, જેપી નડ્ડાજી અને અમારા પ્રમુખ જગદીશભાઈ પંચાલનો હું આભાર માનીશ કે મને આ જવાબદારી આપી છે. જવાબદારીમાં જે શહેરી વિકાસ કે જે હું જ્યારે ડેપ્યુટી મેયર હતી ત્યારે અમદાવાદ શહેર ખૂબ ડેવલપ થઈ રહ્યું હતું અને એનો મને અનુભવ છે, માટે ખૂબ સારું કામ કરીશ. અને આવાસમાં અમારા પીએમ સાહેબની એક યોજના છે કે ઝૂંપડું ત્યાં ઘર, એના અનુસંધાનમાં ગરીબ લોકોને વધારેમાં વધારે મકાન મળે એવા પ્રયત્ન કરીશ.